નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર આઠસો પચાસથી તેરસો એક્યાસી, ખેડબ્રહ્મા એક હજારથી અગિયારસો, મોડાસા એક હજાર પાંચથી સોળસો પંદર, ઉપલેટા આઠસો પચાસથી બારસો છત્રીસ, ભચાઉ બારસોથી બારસો નેવું, ભાવનગર એક હજાર અઠ્ઠાવનથી પંદરસો નવ્વાણું, બાબરા એક હજાર નવથી તેરસો એકવીસ, અમરેલી નવસોથી તેરસો પંચાવન, સાવરકુંડલા નવસો પચાસથી તેરસો એકોતેર, અંજાર બારસોથી બારસો સિત્તેર, વાંકાનેર સાતસોથી ચૌદસો પંદર, સિદ્ધપુર અગિયારસો ત્રીસથી બારસો ત્રાણું, ભેસાણા આઠસો છેતાલીસથી તેરસો બે, ધાંગધ્રા નવસો ત્રીસથી તેરસો અઢાર, પાલીતાણા એક હજાર ઓગણપચાસથી બારસો ચોસઠ, ભિલોડા એક હજારથી તેરસો, ઈડર એક હજાર પચાસથી સત્તરસો પચાસ, તળાજા નવસો એંસીથી પંદરસો છન્નું, હળવદ એક હજારથી પંદરસો નવ, પાટણ અગિયારસો વીસથી બારસો છપ્પન, ઇકબાલગઢ અગિયારસો પચાસથી ચૌદસો પચાસ, ધારી નવસો છ થી બારસો એકાવન, જામખંભાળિયા આઠસો નેવુંથી બારસો સાઠ, મહુવા આઠસો અઠાવનથી તેરસો છત્રીસ, હિંમતનગર એક હજારથી સત્તરસો સત્યાવીસ, કોડીનાર નવસો અગિયારથી તેરસો છાસઠ, વિજાપુર એક હજાર પચાસથી સોળસો, જસદણ એક હજારથી તેરસો પચાસ, ખાંભા નવસો નવ્વાણુંથી બારસો એકતાલીસ. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.